આજે ધાનેરા તાલુકાના સરહદી નેનાવા ગોડિયા પ્રાથમિક શાળા કે જ્યાં ગરીબ અતિ જરૂરિયાતવાળા બાળકો અભ્યાસ માટે આવે છે, આવા બાળકોની યાદી મેળવી બનાસ ડેરીના ધાનેરા વિભાગના વિસ્તરણ અધિકારી વિનોદભાઈ ચૌધરી સાથે સુપરવાઇઝર ભીખાભાઈ ચૌધરી સાથે સ્થાનિક નેનાવા દૂધ મંડળીના મંત્રી પરબતસિંહ દેવડા સરહદી શાળા ખાતે પહોંચ્યા હતા અને નેનાવા ગોડિયા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકોને પોતાના હાથે સ્વેટર પહેરાવ્યા હતા. ઠંડી સામે બાળકોને રક્ષણ મળે અને બાળકો શનિવારના રોજ વહેલી સવારે શાળાએ આવતા રહે તેવા ઉદ્દેશ્ય સાથે આજનો દિવસ બનાસ ડેરી પરિવારે બાળકો સાથે વિતાવ્યો હતો. સાથે ગોડિયા પ્રાથમિક શાળા નજીક આવેલ આંગણવાડી કેન્દ્ર કે જ્યાં બાળકો હજુ શિક્ષણની શરૂઆત કરી રહ્યા છે, આવા નાના માસૂમ ભૂલકાઓને રંગબેરંગી સ્વેટર આપી બાળકોના દિલ બનાસ ડેરી પરિવારે જીતી લીધા હતા. સરહદ પર આવેલ શાળા અને આંગણવાડી કેન્દ્રના બાળકો મદદે આવેલ બનાસ ડેરી પરિવારના શુભ કાર્યની ભારે ભાર પ્રશંસા શાળા પરિવારે કરી હતી.
આજે અમારી શાળા નેનાવા ગોળિયા પ્રાથમિક શાળા, જે બહુ સરહદી વિસ્તાર કહેવાય, જે રાજસ્થાનના બહુ છેલ્લી શાળા છે, અને બનાસ ડેરી પરિવાર તરફથી વિસ્તરણ અધિકારી સાહેબશ્રી તેમજ ડેરીના ગામની બનાસ ડેરીના સહયોગથી આવા અમારા બહુ ગરીબ બાળકો, પછાત બાળકોને સ્વેટરનું વિતરણ કર્યું, તે બદલ મેં શાળા પરિવાર વતી તેમજ અમારી બાજુની આંગણવાડી વતી પણ હું વિતરણ કરનાર દરેક બનાસ ડેરી પરિવારને હું ખૂબ જ ખૂબ જ અભિનંદન આપું છું અને એમને આભાર વ્યક્ત કરું છું.
નામ કહી દો તમારું.
મારું નામ પટેલ પ્રકાશકુમાર પ્રવીણભાઈ, નેનાવા ગોળિયામાં અમારી બોર્ડર વિસ્તારની શાળા છે અને જરૂરિયાતમંદ બાળકોને આજે સ્વેટર વિતરણથી હું પણ ખૂબ જ આનંદિત થયો છું.